ભરૂચ જિલ્લાના થામ ગામ ખાતે આવેલ શ્રી રઝા મેમોરિયલ હાઈસ્કૂલમાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જન શિક્ષણ સંસ્થા ભરૂચના નિયામક શ્રી જૈનુલ આબેદીન સૈયદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ટ્રસ્ટી શ્રી સલીમ ગોરજી, શાળાના આચાર્ય શ્રી, શિક્ષક, ગામના સરપંચ શ્રી મકસુદ પટેલ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા. અધ્યક્ષ શ્રી શ્રી જૈનુલ સૈયદે દેશ પ્રેમ અને પ્રજાસત્તાક પર્વનું મહત્વ સમજાવ્યું તથા બાળકોને શિક્ષણ સાથે રમતગમતમાં પણ આગળ વધવા પ્રેરણા આપી. આ પ્રસંગે શૈક્ષણિક અને રમતગમત ક્ષેત્રે શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને ટ્રોફી અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. અંતે શાળાના આચાર્યશ્રીએ સૌનો આભાર વ્યક્ત કર્યો.
દસમામાં ભણે છે સાબિર સ્વાગત કરું છું. ધોરણ દસમાં પ્રથમ ક્રમે આવેલ કુરેશી મહેબીન બાનુ.